Banaskantha જિલ્લામાં 108ની એમ્બ્યુલન્સના ઓપરેશન હેડ સતીશ પટેલ કે જેઓ આજે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરની મુલાકાતે આવી પહોંચ્યા હતા અને તેઓએ Palanpur શહેર અને જિલ્લામાં દોડતી 30 જેટલી 108 એમ્બ્યુલન્સના કર્મચારીઓ સાથે વાર્તાલાપ કરીને તેઓની કામગીરી વિશેની માહિતી મેળવી હતી. સાથોસાથ તેઓ દ્વારા શહેરના અન્ય વિસ્તારોમાં કરવામાં આવી રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને તમામ કર્મચારીઓને પ્રોત્સાહિત કર્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં કોઈપણ પ્રકારના તહેવારોમાં રજા રાખ્યા વિના 108ની ટીમ ખડે પગે રહે છે અને દર્દીઓને તાત્કાલિક સારવાર પહોંચાડવામાં ખૂબ જ મદદરૂપ બને છે. બનાસકાંઠા જિલ્લાની જનતાને જ્યારે પણ જરૂર પડે ત્યારે 108 નંબરની એમ્બ્યુલન્સની મદદ લેવા સતીશ પટેલ દ્વારા અનુરોધ કરાયો છે.
જે આજની આ બનાસકાંઠા અને પાટણ જિલ્લાની મુલાકાતે હું આવ્યો છું અને આ મુલાકાતમાં અમારી જેટલી પણ એમ્બ્યુલન્સીસ છે એ એમ્બ્યુલન્સના દરેક સ્ટાફને રૂબરૂ જઈ એને મુલાકાત કરવાનો છું. સતત 24 કલાક કામ કરતા અમારા કર્મચારીઓને બિરદાવવા પણ એ અમારી ફરજનો એક ભાગ છે અને એ ફરજના ભાગરૂપે બનાસકાંઠાની જે 30 ambulance છે, જે રોજના 125થી 150 કેસને પ્રતિસાદ આપે છે, એ સ્ટાફને મળી અને એમનો ઉત્સાહ વધારવાનો મારો ઉદ્દેશ છે. દિવાળીના સમયમાં પણ ઘણી બધી ઇમરજન્સીસ આવેલી હતી અને એ ઇમરજન્સીને પણ સારો એવો પ્રતિસાદ આપ્યો હતો. આવનારા તહેવાર, જેમ કે હવે ઉત્તરાયણનો તહેવાર આવે છે, એ વખતે પણ ઘણી બધી ઇમરજન્સીસ આવશે, તો 24 કલાક કામ કરતી આ 108 એ ઉત્તરાયણ પર સરસ કામ કરે એવી મારી અપેક્ષાઓ છે. અને આપના માધ્યમથી દરેક જનતાને હું એવું કહેવા માગું છું કે જ્યારે પણ કોઈ ઇમરજન્સી આવે તો ચોક્કસથી આપ 108ને ડાયલ કરો અને એ 108 ત્વરિત સમયની અંદર આપના ડોર સ્ટેપ સુધી પહોંચી અને નજીકની હોસ્પિટલમાં પહોંચાડશે. Thank you.